નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગાંધીનગર દક્ષિણના પૂર્વ ધારાસભ્ય શંભુજી ઠાકોરનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર દક્ષિણના પૂર્વ એમએલએ શંભુજી ઠાકોરનું આજે સવારે નિધન થયું છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ચુમ્મોતેર વર્ષના શંભુજી ઠાકોર લાંબા સમયથી બીમાર હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેમની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનથી સેક્ટર ત્રીસના અંતિમ ધામ સુધી નીકળશે. ત્યારે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાર અને વર્ષ બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને શંભુજી ઠાકોર ત્યારે વિધાનસભાના પૂર્વ ડી સ્પીકર પણ રહી ચૂક્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.